વીજ કંપનીના કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે વિરોધ નોંધાવીને 2 દિવસીય પ્રદર્શન આજે જીઈબી ઓફિસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને પગાર પંચનો મુદ્દો રાજ્યના સ્ટેટ ફંડેડ અન્ય બોર્ડ નિગમોને પણ સ્પર્શતો હોય, રાજ્ય સરકારની મંજૂરી લેવી જરૂરી હોવાથી તે મળતી નથી, ત્યારે આ મુદ્દે વિરોધ દર્શાવવા માટે પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા 2 દિવસ કાળી પટ્ટી ધારણ કરીને સૂત્રોચ્ચાર કરવામાં આવશે. જેના અનુસંધાને આજે કર્મચારીઓ કાળી પટ્ટી પહેરીને ફરજ બજાવી હતી અને કચેરી બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા. સેક્રેટરી જનરલે સાતમા પગાર પંચ અને વિદ્યુત સહાયકોના પગાર વધારા સહિતના અન્ય પ્રશ્નો તેમજ જીયુવીએનએલ અને સરકાર સાથે થયેલ કરાર ભંગ મુદ્દે લડતની જાણકારી સત્તાધીશોને પત્ર લખીને આપી હતી, જેને પગલે વિવિધ માંગો સંતોષવા 2 દિવસીય પ્રદર્શન કરાયું છે.
અમારું ગુજરાતમાં સૌથી મોટું કામદાર યુનિયન અખિલ ગુજરાત કામદાર સંઘ છેલ્લા લાંબા સમયથી જે રીતે ગુજરાત સરકારના કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ મળ્યો, એ લાભ મેળવવા માટેની માંગણીઓ મેનેજમેન્ટ પાસે કરતું રહ્યું છે, પણ એકને બીજા બહાના હેઠળ છેલ્લા એક વર્ષથી માંગણી મંજૂર કરવામાં આવતી નથી.
આગળ બોલાવો.
માંગણી મંજૂર કરવામાં આવતી નથી. એ જ રીતે તાજેતરમાં ગુજરાત સરકારે પોતાના સહાયકોના પગાર પણ લગભગ 93%થી 124% જેટલા વધાર્યા છે, પણ પીજીવીસીએલમાં જીયુવીએનએલની કંપનીઓમાં કામ કરતા સહાયકોના પગારમાં કોઈ જાતનો વધારો થયો નથી. એ લોકોને વધારાની જે રજાઓ મંજૂર કરવામાં આવી, રજાઓ પણ આપવામાં આવતી નથી. આ માંગણીઓ સબબ અવારનવાર રજૂઆત કરવા છતાં મેનેજમેન્ટ કોઈ દાદ આપતું નથી. એટલે એની માંગણીઓ મંજૂર કરવા માટે વિરોધના ભાગરૂપે આજથી આંદોલન શરૂઆત કરવામાં આવે છે અને આજે અને આવતીકાલે 15 અને 16મી ફેબ્રુઆરીએ તમામ એજીવીકેએસના અખિલ ગુજરાત કામદાર સંઘના તમામ સભ્યો કાળી પટ્ટી ધારણ કરીને પોતાની ફરજ બજાવશે, શાંતિથી પોતાનું આંદોલન નિભાવશે.
કેટલા દિવસ સુધી આંદોલન ચાલવાનું છે અને જો ન માંગ સંતોષાય તો શું આંદોલન હશે આગળ?
આંદોલનના બીજા તબક્કામાં 20મી ફેબ્રુઆરી એટલે સોમવારના માસ સીએલમાં જવાના છે અને તેમ છતાં પણ જો કંઈ નિવેડો નહીં આવે તો કોર કમિટી તરફથી જે કોઈ આદેશ આપવામાં આવશે તે પ્રમાણે આંદોલનની આગળ કાર્યવાહી કરવામાં આવશે.